ઉદાહરણ આપવામાં આવે છે. ગુજરાતમાં લોકશાહીના મૂલ્યો જળવાયેલા રહ્યા છે, પરંતુ 7મી મે મહીસાગરમાં લોકશાહીના મૂલ્યોને તાર તાર કરી નાખે તેવી ઘટના સામે આવી. ખુલ્લેઆમ લોકશાહીનું ચીરહરણ કરવામાં આવ્યું. જુઓ ગુજરાતમાં થયેલી લોકશાહીની હત્યાનો અહેવાલ.
ચાલવા તો આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે.
ગુજરાતમાં એક જ ચાલે, બીજેપી ચાલે. કોઈનું ન ચાલે, એક જ ચાલે, Vijay Bhabhor ચાલે.
ભાભોર ચાલે ભાઈ.
મશીન મશીન બધું આપણા બાપનું જ છે. આ શબ્દો છે ગુજરાતમાં લોકશાહીની જાહેરમાં હત્યા કરનારા એક નફ્ફટ મહીસાગરના Vijay Bhabhorના. એવો કાંડ કર્યો જેના કારણે ગુજરાતના માથા પર કાળી ટીલી લાગી ગઈ. ન માત્ર કાળી ટીલી, પરંતુ 141 કરોડ દેશવાસીઓના સપનાઓની પણ હત્યા કરી નાખી. જે ધોળિયા અંગ્રેજો સામે 150 વર્ષ પછી આઝાદી મળી હતી તે આઝાદીને પણ આ ધૂળમાં મિલાવી દીધી. જે અંગ્રેજો સામે મહાત્મા ગાંધીથી લઈ ભગવાન બિરસા મુંડા લડ્યા તે ભગવાન બિરસા મુંડાનું પણ આદિવાસી સમાજમાંથી આવતા બે કોડીના ગુંડાએ અપમાન કર્યું. દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરવા અને દેશમાં લોકશાહીની સ્થાપના માટે જેમણે પોતાના બલિદાન આપ્યા હતા તે તમામ સ્વતંત્ર સેનાનીઓના સપનાઓ પણ ભાજપના નરાધમે ચકનાચૂર કરી નાખ્યા. ફરી એકવાર જુઓ લોકશાહીને પોતાના બાપની જાગીર સમજતા લોકાંડ.
આમ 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 ready ready, okay done, Jaswant Bhabhor done. લે આને નહીં કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું. આ ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
લોકશાહીની જાહેરમાં હત્યા કરનારો આ નામ Vijay Bhabhor છે. આ કપૂતનો બાપ રમેશ ભાભોર પ્રદેશ ભાજપમાં આદિવાસી મોરચાનો ઉપાધ્યક્ષ છે. ગોઠીપ તાલુકા પંચાયતનો પ્રમુખ પણ રહી ચૂક્યો છે રમેશ ભાભોર. કેસરી ખેસવાળા આજ ભાભોરના રાક્ષસી સંતાનના હાથમાં જો સત્તા આવી જાય તો શું થાય? આ Vijay Bhabhor નામનો આ રાક્ષસ શું ન કરી શકે? દેશમાં લોકશાહી જેવું કંઈ રહેવા દે ખરા? સત્તા અને દારૂના નશામાં ધૂતા કેસરી રાક્ષસે ભગવા રંગને પણ લજવ્યો છે. આ નરાધમે જે કાંડ કર્યું છે તે તો કર્ણાટકના પ્રજ્વલ રેવન્ના કરતું પણ મોટું છે. જોકે હવે બધું થઈ ગયા પછી જાગેલી પોલીસે આ નફ્ફટને ઝડપી લીધો છે અને તેની સામે કાર્યવાહી શરૂ કરી છે.
कोई एक इंसान पोलिंग बूथ के अंदर जाके, Vijay Bhabhor नाम का ये आदमी है, तो वहाँ जाके वो वीडियो में अनाप शनाप बोल रहा है और वहाँ पे बूथ कैप्चरिंग का ये इस टाइप का दिखाई दे रहा है, जो बोगस वोटिंग भी कर रहा है वहाँ पे, वो सारा मतलब वोट डाल रहा है, वो सब चीज़ें उसमें दिखा रही है। तो उसके हिसाब से हमने ज़रूरी कलमें उसमें लगाई हुई है आईपीसी की, इवन आरपीए की। तो आईपीसी की कलम में हमने लगाई हुई उसमें 171F लगाई हुई है, जिसमें कि इम्पर्सनेशन किया हुआ है उसने और इन्फ्लुएंस अपना दिखा रहा है। आरपीए के भी हमने रिप्रेजेंटेशन ऑफ पीपल एक्ट की भी हमने कलम में लगाई हुई है, जिसमें कि 128 है कि मेंटेनेंस ऑफ सिक्रेसी, तो वो उसने पूरा नहीं करा है उसने फॉलो। दूसरा ये लगाया हुआ है हमने कि 131 कि डिसऑर्डरली कंडक्ट यहाँ पे करा गया है।
મહીસાગરના પરથમપુર પ્રાથમિક શાળામાં બનાવેલા મતદાન મથક પર બનેલી આ ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ ઘટનાને કારણે સવાલ જિલ્લા વહીવટીતંત્ર અને ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ સામે પણ ઉઠી રહ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સામે પણ અનેક સવાલોનો મારો લોકો કરી રહ્યા છે. સબ સલામતના દાવા કરતી ગુજરાતની પોલીસ આ ઘટના બની ત્યારે ક્યાં સૂઈ રહી હતી? ગલીનો એક મવાલી ખુલ્લેઆમ લોકશાહીની હત્યા કરી રહ્યો હતો. અન્ય મતદારોના મત પોતાની મરજી પ્રમાણે ભાજપને આપી રહ્યો હતો, ત્યારે પોલીસ પ્રિસાઇડિંગ ઓફિસર ક્યાં મરી ગયા હતા? તો જેના માથે આખા જિલ્લામાં ચૂંટણીની જવાબદારી હોય તે કલેક્ટર આ ઘટનામાં ક્યાં થાપ ખાઈ ગયા? કેમ તેમને આખી ઘટના બન્યા પછી જાણકારી મળી?
वो क्रिटिकल बूथ नहीं था, इसकी वजह से वो वेबकास्टिंग में नहीं था, तो वो भी हमने चेक करवाया तो वहाँ वेबकास्टिंग नहीं था।
वहाँ के कोई अधिकारियों ने ये इस बाबत पे कोई ध्यान दौरा हो तंत्र का, पुलिस को?
एक्चुअली ये सब हमको सोशल मीडिया के माध्यम से ही मिला, क्योंकि वो आधिकारिक तौर पर अभी भी कहीं से पुष्टि नहीं हुई है कि एग्जैक्टली वहाँ पे हुआ था, लेकिन अभी जो इंफॉर्मेशन हम लोगों को मिली है उसके आधार पर हम उसकी जांच पड़ताल कर रहे हैं।
ભાજપ કેન્દ્ર અને રાજ્ય બંને જગ્યાએ સત્તામાં છે. શું સત્તામાં હોઈએ એટલે શાંત અને સુરક્ષિત કહેવાતા ગુજરાતમાં આ ધંધા કરવાના? કેડર બેઝ કહેવાતી ભારતીય જનતા પાર્ટી પોતાના કાર્યકરોને આવા કામ કરવા માટે ખુલ્લી છૂટ આપે છે. ગુજરાતની જનતા સવાલ પણ પૂછી રહી છે કે શું આવી જ રીતે તમે ચૂંટણી જીતો છો? ભાજપ હવે પોતાના નેતા સામે શું કાર્યવાહી કરે છે તેના પર સૌની નજર છે. બાકી મહીસાગર વહીવટીતંત્ર અને પોલીસ નમાલી સાબિત થઈ છે. બૂથ કેપ્ચરિંગનું લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છતાં જિલ્લા પોલીસ વડા અને જિલ્લા ચૂંટણી અધિકારીએ તેને કેમ છાવર્યો તેના પર પણ સવાલ ઉઠી રહ્યા છે. બૂથમાં મોબાઈલ લઈને કેવી રીતે ગયો તેના પર પણ સવાલો છે.
જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી, વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે. જિલ્લા ચૂંટણી અધિકારીને રાતે એ લોકોએ વોટ્સએપથી માહિતી આપી છે, એટલે જિલ્લા ચૂંટણી અધિકારીએ અત્રે રાત્રે અહીંયા વિડીયો મીન્સ કે વોટ્સએપ મેસેજ કરેલો અને સવારે 7ના અરસામાં લગભગ ધ્યાને આવ્યો હતો અને ત્યારબાદ આ કાર્યવાહી કરેલી.
લોકશાહીમાં દરેક વ્યક્તિને પોતાની મરજી પ્રમાણે મત આપવાનો અધિકાર છે. જનતા જેને ઈચ્છે તેને મત આપી શકે છે. પરંતુ Vijay Bhabhor નામના મવાલી અને તેના બાપ રમેશ ભાભોરે સાથે મળી ભાજપમાં મત નખાવ્યા. આ બાપ બેટાએ ભેગા મળી લોકશાહીનું ચીરહરણ કરી નાખ્યું. ગુજરાતમાં લોકશાહીના કાળા ઇતિહાસમાં એક પાનું ઉમેરી દીધું છે. હવે જોવાનું એ રહેશે કે આ નપાવટ પુત્ર Vijay Bhabhor અને બાપ રમેશ ભાભોર પર ભાજપ શું કાર્યવાહી કરે છે. Bureau report, Zee media. તો લોકશાહીનો હત્યારો વિજય